નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16-03-2024, વાર શનિવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 2800થી 3660, સિંગદાણા 1630થી 1725, જીરું 4400થી 4900, રાયડો 880થી 945 રૂપિયા, એરંડા 1090થી 1140, ચણા 1000થી 1135, સુવા 1485થી 1700, મેથી 1000થી 1320 રૂપિયા, મગ 1326થી 1866, તુવેર 1560થી 2010, ધાણા 1400થી 1950, અજમો 3180થી 3180 રૂપિયા, સોયાબીન 869થી 883, જુવાર 850થી 940, લસણ 1150થી 2250, વરિયાળી 1240થી 2002 રૂપિયા, મરસા સૂકા 1100થી 3400, તલકાળા 2866થી 3100, તલ સફેદ 2376થી 2610, ઘઉં ટુકડા 495થી 644 રૂપિયા, ઘઉં લોકવન 478થી 541, મગફળી ઝીણી 1045થી 1225, મગફળી 1050થી 1308, કપાસ 1450થી 1620 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.